એક સારા અભિનેતા અને ગાયક સૌરભ રાજગુરુ ના સંચાલન માં અભિયાન ગુજરાત યાત્રા શરૂ કરાઈ છે કે જે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આયોજિત છે આ અભિયાન અંતર્ગત નશા ને નકારો જીવન ને લોકો સુધી પહોંચાડવા માટે આઠ મિનિટ નું શેરી નાટક તૈયાર કર્યું છે ચાર ઓગસ્ટ થી તેમની આ યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈને ચોકમાં માં મોટાભાગની સ્કૂલો જઈને આ નાટક બતાવે છે જેથી ખાસ કરીને યુવાઓમાં અને બાળકોમાં જાગૃતિ

મણિનગર સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનગર ગાંધી સંસ્થાન ના બાપા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે શિક્ષાપત્રીને જ્યારે બસો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમ આખા ગુજરાતમાં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે ખાસ કરીને અમે ટાર્ગેટ કરી રહ્યા છીએ કારણ કે આપણું યુથ આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યા જઈને અમે રિક્વેસ્ટ કરીએ છીએ વિનંતી કરીએ છીએ નાનકડું કીટ રેડી કર્યું છે આઠ મિનિટનું ગામો ગામ જઈને સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખુબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ ખરાબ આચરણ નહીં કરીએ ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સત્તાનો અમે ભોગ નહીં બનીએ અમારો પ્રયાસ કરી રહ્યા છીએ અમારી કોશિશ છે કે જેટલા અમે શહેરો અમે ટાર્ગેટ કર્યા છે ગ્રામીણ વિસ્તારો ટાર્ગેટ કર્યા છે ત્યાં સુધી પહોંચી અને જે રીતે અત્યારે જઈ રહ્યું છે અમે લગભગ પાંચ થી છ સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છે અને જાન્યુઆરી મીટ સુધી આ ચાલશે કોઈ પ્રસંગ એવો બન્યા છે જયારે અમે સ્કૂલમાંથી કોલેજીસ માંથી નીકળતો હોય ત્યારે ઘણા બધા યુવાનો મારી પાસે આવે છે કારણ કે એ ક્યારેય સ્કૂલના ટીચર સામે પ્રિન્સિપલ સામે ના બોલી શકતા હોય એટલે મારી પાસે આવી નહીં કે સર હું થોડોક મને વ્યસનની લજ છે હું સ્મોક કરું છું પણ હવે આજે આ ડ્રામા જોઈને અમે તમને વિશ્વાસ અપાઈએ છીએ વચન આપીએ છીએ કે અમે નહીં કરીએ તો બસ અમારા માટે એ સફળતા છે લગભગ તો બધા શિક્ષકો જેટલા મર્યાજે ખુબ ડિસિપ્લિન લાગ્યા અમને પણ એક બે જગ્યા એવા કિસ્સા આવ્યા કે સર અમારી સ્કૂલ માં આવજો અમારા શિક્ષકો માટે આ વસ્તુ જરાક કરજો અમને એવું લાગી રહ્યું છે કે એ લોકો લગભગ એ લોકો પણ વ્યસન ની લત લાગી છે એમ તો એ પણ છૂટી જાય આમાંથી તો એમના માટે બી ખાસ કરજો તો હું તો તમામ લોકોને એ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આ એનો ભોગ ના બનતા હોય છે અને અમે તો હંમેશા કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો એને ખરાબ નજરથી ના જો એમને ખરાબ આદત પડી ગઈ છે ખરાબ લત લાગી ગઈ છે આપડે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાઓ સંજીવ રાજપૂત અમદાવાદ